તો ગુજરાતી ફિલ્મોના રિવ્યુ માટે મારી જ ચેનલ શું કામ? નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, હું મારી આ ચેનલ ઉપરથી ગુજરાતી ફિલ્મોના રિવ્યુ કરતો હોઉં છું, ગુજરાતી નાટકોના રિવ્યુ કરતો હોઉં છું, પણ ગુજરાતી ફિલ્મોના રિવ્યુ માટે મારી જ ચેનલ શું કામ? તો સૌથી પહેલાં મારે મારી ઓળખાણ આપી દેવી જોઈએ. મિત્રો, હું છું વિપુલ ઠક્કર અને હું થિયેટર સાથે જોડાયેલો છું. હું રાઇટર, ડિરેક્ટર, એક્ટર છું. મેં ઘણા બધા નાટકો લખ્યા, ડિરેક્ટ કર્યા અને મેં બધામાં લીડ રોલ કર્યા. મેં મારા નાટકોની ત્રણ વાર અમેરિકાની ટૂર પણ કરી. મેં જાતે પોતે એક ફિલ્મ બનાવી છે એઝ અ રાઇટર ડિરેક્ટર. મેં કેટલીક ફિલ્મોમાં અભિનય પણ કર્યો છે. તો ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ શા માટે મારી જ ચેનલ ઉપર તમારે જોવા જોઈએ? તો સૌથી પહેલી વાત કહીશ મિત્રો કે હું વાર્તાને ક્યારેય પણ રિવીલ નહીં કરું, તમને વાર્તા નહીં કહું, જેથી કરીને કદાચ તમે પિક્ચર જોવા જાઓ છો, અગર સારી છે કે ખરાબ, પણ તમે પિક્ચર જોવા જાઓ છો તો તમને વાંધો ના આવે, એટલે હું વાર્તા રિવીલ નહીં કરું. બીજી વાત કે હું ટુ the point વાત કરીશ. મારો વોચ ટાઈમ વધારવા માટે લાંબી લાંબી વાર્તાઓ નહીં કરું. બહુ જ ઝડપથી તમને ફિલ્મનો રિવ્યૂ કહી દઈશ, પાંચથી સાત મિનિટની અંદર તમને રિવ્યૂ કહી દઈશ. ત્રીજું કારણ, ફિલ્મોની સાથે સાથે હું ગુજરાતી નાટકોના પણ રિવ્યૂ કરતો હોઉં છું. તો અગર ફિલ્મોની સાથે તમે નાટકોના પણ શોખીન હોવ અને નાટકો પણ જોવા જતા હોવ તો એના માટે પણ તમારે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી તમને એનો પણ લાભ મળી શકે. અને સૌથી અગત્યનું કારણ મિત્રો, હું આ ઇન્ડસ્ટ્રીનો ભાગ છું, હું પોતે પણ આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું અને મારી સાથે લગભગ મારા નાટકોમાં સોથી વધારે કલાકારોએ મારી સાથે કામ કરેલું છે અને બધા જ કલાકારો, લેખકો, દિગ્દર્શકો, ચાહે નાટકના હોય કે ફિલ્મોના, એ બધા જ મારા મિત્રો છે. તેમ છતાં હું જ્યારે પણ ફિલ્મોનો કે નાટકનો રિવ્યૂ કરીશ ત્યારે મારો એક જ મંત્ર રહેશે, વિપુલ ખોટું નહીં બોલે. તો મિત્રો, જોડાયેલા રહો આ ચાર કારણો સાથે મારી સાથે, મારી ચેનલ સાથે. તો મળીએ નવા રિવ્યૂમાં, નવી વાતમાં. Thank you.